આટલા બધા ગિફ્ટ લઈને કઈ આલ્યા?
લા, બધા ગિફ્ટ મફતમાં મળ્યા, બોલ.
ના હોય.
ના, નહીં સાચું લાગતું?
ના, જુઠ્ઠું જ છે તો.
લા ભાઈ, માત્ર આટલા નહીં, બધા બહુ ગિફ્ટ છે, ખાલી તું દેખ.
આટલા ગિફ્ટ થોડી આપે કોઈ યાર.
એટલે આવું જાવાળા આપે.
ના હોય, શું જૂઠું બોલો છો?
ના, નહીં સાચું લાગતું તને?
ના.
ચાલ બતાવું, ચલ ચલ.
બતાવો, ચલો.
હેલો વડોદરાવાસીઓ, કેમ છો બધા? મજામાં હશો? તો મિત્રો, ફરી એકવાર આપણે આજે Ahuja મોબાઈલમાં ને Ahuja વાળા આપણા માટે દિવાળીની ભક્કમ ઓફર લઈને આવ્યા ભાઈ. માત્ર પંદર હજારના ફોનની ખરીદી કરો, સાથે ગિફ્ટ ફ્રીમાં આપી દેવાના છે. અને માત્ર એક બે ગિફ્ટ નથી, ટોટલ વીસ ગિફ્ટ છે. અને એમાં ટીવી છે, એરબડ છે, નેકબેન્ડ છે, પેકેજ બેગ છે, લેપટોપ બેગ છે, આવી ઘણી બધી ગિફ્ટો ભાઈ તમારે મફતમાં મળી જવાની છે. એટલે તમને તો જલસો જ છે મિત્રો દિવાળીનો. અને ત્યાં આપણો વીડિયો બતાવશો એટલે તમારે આપણા પેજનું ફોલો કરેલું હશે તો આપણા તરફથી ટફન ગ્લાસ ફ્રીમાં નાખેલાના છે અને એક બેગ પણ ફ્રીમાં આપવાના છે. અને આપણે અહીંયા આઈફોનની વાત કરીએ તો આઈફોન માત્ર બે હજારથી સ્ટાર્ટ થઈ જવાના છે સેકન્ડ હેન્ડ. અને અહીંયા ઈએમઆઈની સુવિધા પણ અવેલેબલ છે. અને અહીંયા ફોનની ખરીદી કરશો બાદ તમે સ્ક્રેચ કરશો કૂપન, તો તમને જે ગિફ્ટ નીકળશે એ તમને મફતમાં આપી દેવાના છે.
ભાઈ, આજે તો મજા પડી ગઈ, એકદમ મજા પડી ગઈ આજે તો એકદમ.
ભાઈ, કેવું લાગ્યું તને આજે? જોરદાર ને? તો પછી અને
આપણે અહીંયા આવવાનું એડ્રેસ શું છે અગર આવવું હોય તો?
એડ્રેસ એડ્રેસ તને વિડીયોમાં કહી દઈશ.
હા. હા.
મિત્રો, લોકેશનની વાત કરીએ, લોકેશન છે ઓલ્ડ છાની રોડ, મારુતિ શોરૂમના બિલ્ડિંગની બાજુમાં, એલએન્ડટી હોસ્પિટલ બિલ્ડિંગની નીચે, the Ahuja mobile, shop number ત્રણ. તો રાહ કોની જોવો છો? દિવાળીની ઓફર લેવા પહોંચી જ જાજો.